ધોધમાર વરસાદ તો વરસ્યો છે, પણ હવે મગરોએ આતંક મચાવ્યો છે. ખાસ કરીને વડોદરામાં મગરો શહેરમાં ઘૂસીને કરી રહ્યા છે શિકાર. જી હા, એક યુવકનો મગરે શિકાર કર્યો તો આ સિવાય અન્ય પ્રાણીઓનો પણ મગર શિકાર કરી રહ્યા છે, જેના કારણે લોકોમાં સ્વાભાવિક રીતે ડરનો માહોલ હોય. ત્યારે જુઓ મગરોના ખતરાનો આ ખાસ રિપોર્ટ. વરસાદનો વિરામ પણ મગરોનું આગમન. પાણી ઓસર્યા બાદ હવે મગરો દેખાયા. પાણીમાં રહેતા મગરો રહેણાંક વિસ્તારમાં. મગરો શહેરમાં ઘૂસી કરી રહ્યા છે શિકાર. પૂર પછી હવે મગરોનો સતાવી રહ્યો છે ડર. વડોદરામાંથી વહેતી વિશ્વામિત્રી નદી આ એવી નદી છે જ્યાં સૌથી વધુ મગરો વસવાટ કરે છે. વડોદરા સમગ્ર એશિયા ખંડનું એકમાત્ર એવું શહેર છે જ્યાં સૌથી વધુ મગરો રહે છે. આ મગરો ઘણીવાર રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય છે. ખાસ જ્યારે શહેરમાં નદીના પાણી ફરી વળે છે ત્યારે તો સૌથી વધારે ખતરો આ મગરોથી રહે છે. અત્યારે પણ વડોદરામાં કંઈક આવી સ્થિતિ ઊભી થઈ છે. વિશ્વામિત્રીના પાણીએ શહેરમાં જે વિનાશ વેર્યો તેની સાથે મગરોએ પણ આતંક મચાવ્યો છે. મગરો શહેરમાં ઘૂસીને દહેશત મચાવી રહ્યા છે. વડોદરાના અલગ અલગ વિસ્તારમાંથી આ મગરોને પકડવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. વડોદરાના અનેક વિસ્તારમાં હાલ મગરોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શહેરનો એક એવો વિસ્તાર નથી જ્યાં મગરોએ દેખા ન દીધી હોય. 8થી 15 ફૂટ સુધીના વિશાળકાય મગરો શહેરમાં આવી ચડતા લોકો પણ ડરમાં જીવવા માટે મજબૂર બન્યા છે. વાત માત્ર છેલ્લા 4 દિવસની કરીએ તો નાના મોટા 23 મગરોને પકડવામાં આવ્યા. વન વિભાગની નર્સરીમાં 15થી વધુ મગરને રાખવામાં આવ્યા છે. 30મી ઓગસ્ટે વધુ 2 મગરને પાંજરે પૂરવામાં આવ્યા. હજુ પણ મગરના રેસ્ક્યુની કામગીરી યથાવત છે.
વડોદરાના રાજમાર્ગ પરથી મસ્ત મોટા જે મગર છે તે પકડવાનો જે સિલસિલો છે તે યથાવત છે. આપ જોઈ શકો છો, સયાજીબાગ સ્થિત જે વન વિભાગની કચેરી આવેલી છે કે જ્યાં શહેરમાંથી પકડાયેલા મગરમચ્છોને લાવવામાં આવે છે, ત્યાં હાલમાં જ વધુ બે અતિ વિશાળ કહી શકાય તેવા મગર પકડીને લાવવામાં આવ્યા છે, જે પૈકી એક મગરને સુરક્ષિત રીતે સેંકડો સ્વયંસેવકો અને વન વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા હાલમાં પાંજરામાં પૂરી દેવાયો છે. આ ઉપરાંત બીજો એક મગર પણ છે, લગભગ 5.5થી 6 ફૂટનો જે લાગી રહ્યો છે, જેની લંબાઈ છે, તેને પણ સુરક્ષિત રીતે પાંજરામાં મૂકવામાં આવશે. અને ફક્ત અહીંયા આવા એક બે નહીં, લગભગ 10 કરતાં વધુ નાના મોટા મગર છે. પાછલા 4 દિવસ દરમિયાન Vadodara શહેરમાંથી 23 જેટલા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને અહીંયા વન વિભાગની ઓફિસે રાખવામાં આવ્યા છે અને હજી પણ લોકોને ખબર નથી કે આ સિલસિલો ક્યારે અટકશે.
Vadodara ની ઓળખ પવિત્ર વિશ્વામિત્રી નદી છે. ઋષિ વિશ્વામિત્રના નામથી જાણીતી આ નદીનો એટલો પવિત્ર મહિમા છે કે વિશ્વામિત્ર ઋષિએ આ નદીના ઘાટ પર બેસીને ગાયત્રી મંત્રની રચના કરી હતી. આ નદીની આસપાસ માનવ વસ્તી તો છે જ, પરંતુ નદીની અંદર મગરોનું અસ્તિત્વ પણ Vadodara શહેરની એક ઓળખ છે. એશિયાનું આ એકમાત્ર એવું શહેર છે જેને મગરોની નગરી પણ કહેવામાં આવે છે. વર્ષ 1960માં વિશ્વામિત્રી નદીમાં 50 મગરો હતા, પરંતુ આજે નદીમાં 600થી વધારે મગરો છે. Vadodara જિલ્લામાં વિશ્વામિત્રી નદી ઉપરાંત દેવ, ઢાંઢર અને વિવિધ તળાવોમાં મળીને કુલ 1000 કરતાં વધુ મગરો છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી અને તેમાં વર્ષોથી વસવાટ કરતા મગરો Vadodaraવાસીઓને ભેટમાં મળેલો વારસો છે, પરંતુ માણસોની દખલગીરીને કારણે આજે બંને વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. શિયાળો પૂર્ણ થતાં મગરનો પ્રજનન કાળ હોય છે અને ત્યારબાદ માર્ચથી જૂન મધ્ય સુધી ઈંડા મૂકવાનો સમય હોય છે. આ દરમિયાન મગર પોતાનું આશ્રય સ્થાન, ઈંડા અને બચ્ચાને બચાવવા માટે માનવ પર હુમલો કરતા જ હોય છે. મગરો સાથે જોડાયેલી એક રસપ્રદ વાત કરીએ તો મગર જ્યારે પાણીમાં ઉતરે ત્યારે તેની એક આંખ પર ગ્લેન્સ નાખે છે, જેથી પાણીમાં તેની વિઝિબિલિટી 60થી 70% ઘટી જાય છે. તે પાણીમાં ઉઠતા તરંગોના આધારે શિકારને શોધે છે. મગર શિડ્યુલ 1નું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે, પણ પાણીના કિનારે જમીન પર પણ તે આરામ કરતો રહે છે. જ્યારે કોઈ વ્યક્તિ નદી કે તળાવમાં કિનારે બેસીને કપડાં કે વાસણ સાફ કરે છે ત્યારે પાણીમાં તરંગો ઉઠે છે અને તેના કારણે મગરને એવું લાગે છે કે કોઈ શિકાર કરવા આવ્યો હશે. આ સંજોગોમાં મગર તરત જ હુમલો કરે છે. આપને એ પણ જણાવી દઈએ કે મગરથી થતા કોઈ વ્યક્તિના મોત પર સરકાર તરફથી 4 લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે. Bureau report, Zee media.